આમ તો ગુજરાતમાં darubandi છે, પરંતુ darubandi કરાવવા માટે જેની મોટી ભૂમિકા રહે છે પોલીસ, તેમાં જ કેટલાક એવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ જો ફૂટી જાય તો આવી પ્રકારની ઘટના ભૂતકાળમાં પણ બની ચૂકી છે કે જેમાં બુટલેગરો અને પોલીસની જુગલબંધી સામે આવી ચૂકી છે. ત્યારે વધુ એકવાર ભરૂચના વાલિયામાં જ પ્રકારની ઘટના બની છે. પોલીસકર્મીનો તો એવો કારસ્તાન સામે આવ્યું છે કે જિલ્લા પોલીસ વડા પણ ચોંકી ઉઠ્યા છે, જેમાં આ પોલીસ હેડ કોન્સ્ટેબલે 31 લાખ રૂપિયાથી વધુનો દારૂ છે તે સગે વગે કર્યો હતો. શું છે સમગ્ર મામલો અને કોણ છે આ હેડ કોન્સ્ટેબલ જેણે ભરૂચ પોલીસની છબી ખરડાઈ છે? વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં darubandi છે, પરંતુ અવારનવાર ગુજરાતમાં લાખો રૂપિયાનો દારૂ પકડાતો હોય છે. વિધાનસભાના ફ્લોર ઉપર તો રાજ્ય સરકાર મોટી મોટી ગુલબાંગો પોકારે છે, પરંતુ વાસ્તવિકતા તે ગુજરાતની કંઈક જુદી જ જોવા મળે છે. અને વાત કરવામાં આવે તો આમ તો darubandi ની જવાબદારી પોલીસની હોય છે કે કડકપણે darubandi ની અમલવારી કરવામાં આવે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં પોલીસમાં રહેલા અમુક ભ્રષ્ટ પોલીસ કર્મચારી અને અધિકારીઓના કારણે બુટલેગરોને મોકળું મેદાન મળતું હોય છે અને તેઓ બેફામ દારૂ છે તે ગુજરાતમાં ઠાલવતા હોય છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી ચૂકી છે કે બુટલેગરો અને પોલીસ વચ્ચેની જુગલબંધી છે તેનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. અને આ જ પ્રકારની ઘટના છે તે વાલિયાના હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવા તેના દ્વારા જે દારૂની ખેપ મારવામાં આવી, એટલે કે 31 લાખ રૂપિયાની વધુનો જે દારૂ સગેવગે કરવામાં આવ્યું છે તેના કારણે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. વાત કરવામાં આવે તો આ હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવા છે તે વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો વાલિયા નેત્રંગ ચોકડી પાસે જે નવાપુરા ફળિયા છે ત્યાં ઇકો કારને અકસ્માત નડ્યો હતો. એક ઇકો કારમાંથી 158 જેટલી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. આની પોલીસે તલસ્પર્શી તપાસ કરતાની સાથે આમાં વાલિયા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવાના નામની પણ સંડોવણી સામે આવી હતી ને એમાં બુટલેગરોને જગદીશ વસાવા છે તે મદદ કરતા હોવાની વાત ખુલતાની સાથે આ મામલે જ ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક અસરથી જગદીશ વસાવાને સસ્પેન્ડ કરી દીધા હતા. ત્યારબાદ આ પ્રકારે ભરૂચમાં અવારનવાર જે દારૂ પકડવાની ઘટના સામે આવી હતી ત્યારે મુદ્દામાલની ગણતરી માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચનો કરવામાં આવીને જ્યારે દારૂની મુદ્દામાલની ગણતરી કરવામાં આવી, આ દરમિયાન 23,000થી વધુ દારૂની બોટલ છે તે ગાયબ હતી અને તેની શંકા છે તે જગદીશ વસાવા ઉપર ગઈ હતી, કેમ કે તેના નેતૃત્વ દરમિયાન છે તે દારૂની ગણતરી થઈ રહી હતી. જે કે જગદીશ વસાવાને અગાઉ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને આ મામલાની જાણ થતાં કે જગદીશ વસાવાએ આ 23,000થી વધુ વિદેશી દારૂની બોટલ જેની બજાર કિંમત 31 લાખથી વધુ છે તેણે સગે વગે કરી છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ પોલીસે આ મામલે જગદીશ વસાવાની ધરપકડ કરી છે. તેની સામે વિશ્વાસઘાતી અંગેનો ગુનો નોંધી હાલ આ સમગ્ર મામલાની તપાસ છે તે ભરૂચ એલસીબીના પીઆઈ મનીષ વાળા દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ જેવી રીતે પોલીસ બેડામાં જ કેવા કેટલાક ફૂટેલા પોલીસ કર્મચારીઓના કારણે આજે બુટલેગરો છે તે બેફામ બનીને દારૂ ઘુસાડી રહ્યા છે અને જેવી રીતે કે આવા બુટલેગરો અને પોલીસની જે મિલીભગત સામે આવી છે તેના કારણે ભરૂચ જિલ્લા પોલીસની છબી ખરડાઈ છે.
જોકે ડિપાર્ટમેન્ટમાં કેટલાક પ્રમાણિક અધિકારીઓ પણ છે, નિષ્પક્ષ અધિકારીઓ પણ છે કે અવારનવાર આ પ્રકારે જે ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરતા હોય છે. હવે આ મામલાને લઈને હાલ ડિપાર્ટમેન્ટમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓ છે જે બુટલેગરો સાથે હજી સંડોવાયેલા છે તે મામલે પણ જિલ્લા પોલીસ વડાએ સૂચનો કર્યા છે અને આના મામલે અલગથી તપાસ થઈ રહી છે. આવી જ નવી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને દર્શક મિત્રો આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.